Morning.
Good morning, teacher.
જુઓ, આજે એકમ-૮ અને તમારે અધ્યયન સંપુટમાં લેખન પ્રવૃત્તિ કરવાની છે. જુઓ, પ્રવૃત્તિ નંબર 12. જુઓ, આ શેની લાઈન છે ભાઈ? આપણે મૂળાક્ષર શીખી ગયા ને? હા, ઢ, હે ને? પણ જુઓ, ઢની સાથે બધી માત્રાઓ લગાવી અને તમારે અહીંયા લખવાનું છે. એ જ રીતે અહીંયા ઠ સાથે જુઓ, ઠ, પછી બે વાર ઠ લખાઈ જાય, પછી જુઓ, ઠ સાથે ઔની માત્રા છે, અમની માત્રા, એની માત્રા. તો આપણે પહેલાં એનો બોલીને પાક્કો મહાવરો કરી લઈએ, પછી તમારે બોલતા જવાનું અને અહીં લખતા જવાનું. અને જુઓ, અહીં પાછળ પ્રવૃત્તિ 22 પણ આપેલી છે. એમાં પણ જુઓ, અહીં આગળ તમને શની લાઈન સાથે માત્રાઓ લગાડી અને બતાવ્યું છે. જોજો હા. અને જુઓ, અહીં ઢ, ઠ અને થ, એની સામે ખાના ખાલી આપ્યા છે. તો તમારે આ ઢની લાઈનમાં બધા ઢ લખવાના, ઠની લાઈનમાં બધા ઠ લખવાના અને ઉપર પ્રમાણે બધી માત્રાઓ તમારે લગાવતા જવાનું અને બોલતું જવાનું. તો ચાલો, આપણે પહેલાં તેનો મહાવરો કરી લઈએ. પાક્કું કરી લઈએ ને? છો ને તૈયાર બધા? ચાલો, બધાનું ધ્યાન અહીં. હા, ચાલો, પહેલાં છે ને આ મૂળાક્ષર સાથે માત્રા લગાવી અને બોલવાનો મહાવરો કરી લઈએ, એટલે શબ્દ વાંચનમાં ભૂલ પડે નહીં. ચલો યુગભાઈ, અહીં આવી જાઓ. આવતા રહો બેટા. ચલો, આમાંથી એક કાર્ડ લઈ લો, ડ લઈ લો, ઢ. ચાલો, બોલવાનું હો બેટા. માત્રાઓ લગાવેલી છે એની સાથે.
ઢા, ડે, ડી, ઢી, ધુ, ડુ, ડઈ, ડો, ઢૌ, અ, ઢમ.
હા, ઢમ. અરે વાહ! અને બધાએ સાથે મનમાં તો બોલતું જ રહેવાનું હો બેટા. ચલો તન્વીબેન, થ ની લે. હા, થ લઈ લો હો બેટા. Very good. ચાલો, બધાનું ધ્યાન, જોરથી બોલો, બધાને સંભળાય એમ બેટા.
થા, થી, થી, થુ, થુ, થઈ, થો, થો, થૌ.
હા, થવું શું કહેવાય? એમ નહીં, એમ નહીં, અહીં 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 જુઓ બેટા, અહીં નહીં, આ બાજુ. ઔની માત્રા ક્યાં છે? હા, એટલે શું બોલાય?
થૌ.
હા,
થો.
થમ. થને અનુસ્વાર છે માથા પર, એટલે થમ.
થમ. થમ.
બોલો તો ફરીથી.
થમ.
થમ. ભૂલ ના પડવી જોઈએ. ચાલો, ઠની લાઈન.
થા, થે, થી, થી, થુ, થુ, થઈ, થો, થૌ, થમ,
ધીમે ધીમે વિહાની બેન. ઠુ, થમ. ના, એ ઠવ બરાબર હતું બેટા.
થૌ, થમ.
હા હા, શાબાશ. ચાલો આગળ કઈ લાઈન બાકી રહી બેટા?
શ.
શની. હા, આપણે ચાર મૂળાક્ષર શીખ્યા ને?
શા, શે, શી, શી, શુ, શુ, શૈ શો શૌ શં.
અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ બધા માટે. ખૂબ સરસ. જુઓ, હવે એ જ પ્રમાણે આ મૂળાક્ષર લઈ લો બેટા. હવે છે ને આ ત્યાં મૂકી દો, આ ત્યાં મૂકી દો બેટા. ચારે ચાર મૂળાક્ષર ત્યાં મૂકી દો. લાવ અવનીબેન, ત્યાં મૂકી દો બેટા. હવે જુઓ, તમારે છે ને આ કાર્ડ છે, એમાં બધી માત્રાઓ લગાવેલી છે. ચાલો બેટા, એક કાર્ડ લઈ લો ગમે તે. હા, ખોલી દો અને બધી માત્રા બોલવાની. આમ આખું ખોલી નાખો બેટા પહેલાં. ચલો દિશાબેન, અહીંથી પકડો એક બાજુ, એટલે એને પકડતા. બસ, હવે બોલો બેટા, જોરથી બોલવાનું.
ટ ડા ઢી ટ ડા ઢી ઢી do do ટે ટૈ ટો ટૌ ડમ.
અરે વાહ, જો આવું પાક્કું બોલતા ફાવી જાય તો આપણને શબ્દ વાંચનમાં ભૂલ પડે નહીં. ચાલો બેટા, તમે કઈ બોલશો દિશાબેન? થા તો થા નહીં બોલો. પકડાવો બેટા એને, છેલ્લું પકડી લે અવની. મસ્ત બોલવાનું.
થ થા થી થુ.
હા, જો શાંતિથી, ને તો ભૂલ પડી જાય. શાંતિથી બોલો.
થ થા થી થી થુ થુ the થઈ થો થો થમ.
થ. જો અહીં શું બોલી તું? થઈ.
થઈ.
પછી?
થો.
હા, થવું.
થૌ.
આને શું કહેવાય બેટા? ઔની માત્રા છે. હા, એ જ ધ્યાન રાખવાનું.
થમ.
થમ. અને આ છે ને થની પાછળ અહ એમ બોલાય, થ.
થમ.
ઓકે, ચલો સરસ. ચાલો વિહાનભાઈ, બોલવાનું બેટા, મસ્ત શાંતિથી બોલો, જોરથી બોલો વિહાન ભૈયા.
થ થા થી. થ થા થી થી થુ થુ the થઈ થો થૌ થમ.
હા, અરે વાહ બેટા, ખૂબ સરસ. જો આ રીતે બધાએ પ્રેક્ટિસ કરવાની. હવે જુઓ, અહીં છે ને મેં જુદા જુદા મૂળાક્ષર સાથે માત્રાઓ મૂકી છે. આપણે ઢ ઠ સાથે પ્રેક્ટિસ કરીને હવે બધા મૂળાક્ષર સાથે માત્રાનું વાંચન કરવાનું છે. ચાલો, બે બે લાઈન બધાએ વાંચવાની. હા, ચાલો જાહ્નવીબેન, પહેલી લાઈન બોલો બેટા.
ઝે જો અ.
આમ આંગળી મૂકતા જો ને બોલો. ઝે
ઝે છો થુ વૈ સી થૌ.
થઈ છે બેટા, જો એ ધ્યાન રાખવાનું. આ કઈ માત્રા છે ઠની ઉપર?
થઈ થઈ.
હા,
સો ફુ સે તો
ઠો.
થો the અમ.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો આગળ, જેનો વારો ના આવ્યો એને બોલવાનું. હા બેટા, ગા. આ શું છે?
ગા પૈ શુ.
એ નહીં નહીં નહીં, આ
અમ.
પમ.
પમ પમ.
ભૂલ પડત બાજુ વડે બોલવાનું હો બેટા.
સા લી યુ.
અરે વાહ, ચલો તમે, તું બોલ બેટા, તમે બોલો બેટા જોરથી. હા હા.
ઓ પૈ.
ઢઈ, ઢ, ઢ છે, ઢ છે.
ઢઈ શો શઈ શૌ શૌ.
ના, શઈ છે ને બેટા.
શઈ ઝૌ.
જમ. જો વિહાની બેન, ફરીથી બોલો, ચલો બેટા. હા, સમ. જો અનુસ્વાર હોય એટલે શું બોલાય? સમ. પછી અહીં જોવાનું કઈ માત્રા છે?
ઓ.
ઓ છે કે ઔની માત્રા એ જુઓ. હા.
ઔ ઢ
નહીં નહીં નહીં.
ઢઈ શઈ ઝઈ ઝુ દુ.
અરે વાહ, હા, એમ તમને આવડે પણ ધ્યાન ના રાખીએ તો ભૂલ પડી જાય બેટા. ચાલો રેશમાબેન.
થી.
બોલતા જાઓ.
થી સુ તો થી.
ઠી ઠી.
થી આ ટી.
ઠી. હા, શાબાશ બેટા. ચાલો અવનીબેન, ચાલો ફરીથી આમ ઊભી લાઈન બોલો હવે, ચલો.
જે સો ગા સંથી.
હા, ચલો બીજી લાઈન આરતીબેન.
છો પુ પૌ પો શુ.
ફરીથી બોલો.
પૌ.
હા, બિલકુલ ભૂલ ના પડે જો. હર્ષ ભૈયા.
ફુ થે થુ ધઈ ધો.
ચલો હવે આ બાજુની લાઈન વાળા એક સાથે બોલવાની. આ પહેલી લાઈન આ બાજુની લાઈન વાળા. ચલો બોલો તો.
છે
ચાલ, તું આંગળી મૂકતી જા.
તુ વઈ સી ઠઈ.
ચલો બે લાઈન બોલવાની તમારે.
શૈ.
શો છે? આ પહેલું શું છે? હા. થો the અમ. ચલો હવે આ લાઈન વાળાએ બોલવાનું. હા, ચલો ત્રીજી લાઈન, આંગળી મૂકતી જા વિહાની તું. ચલો ગા.
પં પં સુ શા લી યુ.
બધાએ બોલવાનું. રિયા, જીયા, ચલો બોલો બેટા બધા. ચલો બોલો. શમ.
તો તઈ સઈ જમ દુ.
ચલો હવે છેલ્લી લાઈન બધાએ સાથે બોલવાની. ચલો. થી.
સુ થો થી લા થી.
અરે વાહ, હવે તમારા સંપુટમાં લેખન કરવાનું બેટા, એટલે ભૂલ પડે નહીં.